હું આજે મારા દાદી જે રીતે રોટલો બનાવતા ને એ રીતે હું આજે બાજરીનો રોટલો બનાવું છું. બાજરીનો રોટલો લોટ ભેગો કરે, ફૂલ લોટ કડક રાખવાનો, પછી આવી રીતે સહેજ પાણીવાળો હાથ કરતા જાય અને લોટને ખૂબ મસળતા જાય. લોટ હાથમાં લેવાનો અને લોટને ગોળ દડો કરવાનો અને પછી આવી રીતે ઈંઢોણી બનાવતા, ઈંઢોણી જેવો આકાર કરતા. જો આવી રીતે ગોળ ઈંઢોણી બનાવતા અને પછી રોટલો ટીપે ભાઈ પાણીવાળો હાથ કરી અને એ રોટલાના ટપાકા સંભળાતા હોય ત્રીજા ચોથા ઘરે કઈ રોટલા બને, ટાપ ટાપ ટાપ. કઠણ લોટ રાખવાનો અને ખૂબ મસળીને તો રોટલો મીઠો થાય. આ છે ને આપણો કાઠિયાવાડી ખોરાક છે, એટલે અત્યારની છોકરીઓને બધી રસોઈ શીખવાડજો, પણ એક બાજરીનો રોટલો અને એક આપણી લાપસી તો આપણને આવડવું જ જોઈએ. તો ન આવડતું હોય ને તો તમારા બા પાસેથી શીખી લેજો. તો આપણો રોટલો બનીને થઈ ગયો છે રેડી. જો થઈ ગયો ને સરસ મજાનો રોટલો. રોટલો ને ગોળ ને ડુંગળી ને છાશ ને આની હારમાં છપ્પન ભોગ ટૂંકા પડે, એટલે રોટલો શીખી જાજો. આપણો ખોરાક છે બાજરો.